ગીર ગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગામે આવેલા ડેમમાંથી માટીનો કાપ કાઢવાની લોકોને માંગ કરવામાં આવી છે. જો ડેમમાંથી માટીનો કાપ કાઢવામાં આવે તો બાવીસ જેટલા ગામોની પિયત પાણીની સમસ્યાનો ઉકેલ આવી શકે અને ડેમમાં પાણીનો જથ્થોનો પૂરતો સંગ્રહ થઈ શકે. તેમજ ડેમમાંથી માટીનો કાપ નીકળે તો ડેમની માટી ખેડૂતોને ખેતીમાં પણ ઉપયોગી થઈ શકે.
આ દ્રોણેશ્વર ડેમ છે એની અંદાજિત ઊંડાઈ ત્રીસ ફૂટ છે, પરંતુ હાલ એમાં ખૂબ જ કાપ ભરાઈ ગયો છે, જેના કારણે અત્યારે આઠથી દસ ફૂટ પાણીનો જથ્થો સમાય છે, જે ઉનાળાના મધ્ય ભાગમાં પાણીનો જથ્થો પૂરો થઈ જતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. જો આમાં તંત્ર ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય અને કાપ કાઢવામાં આવે અને એ કાપ ખેડૂતોને આપવામાં આવે તો એમની ખેતી લાયક જમીન પણ વધુ ફળદ્રુપ થાય.